જય kisan ખેડૂત મિત્રો. જો ખારેક અને બોરનો બગીચો લાઈવ બતાવું. જો પાણી ચાલુ છે. આ bor કેવો ફાલ છે, ઓર્ગેનિક. હવે નીચે જાઉં છું, આમ લાંબી વાડી છે. પાણી હાલે રહ્યું બોરનું. જો bor કેવો ફાલ છે જુઓ. આ ખારેકને 3 વર્ષ ત્યાં ખારેક આવશે એટલે એ લાઈવ કરશું આપણે. અત્યારે એક ફેરાનું હે આ ચોથું વરે ને, ચોથું હું પાંચ ઓલો ચાર સમજો, ત્રણ સમજો રહ્યો, ત્રણ આયા. આ બોરામાં ફાલ જો APPLE બોરના. આનંદભાઈ જોવે રહ્યા. જય માતાજી આનંદભાઈ. બોરડી તો બોરડીને એમ તો 3 વર્ષ થઈ ગયા. એના ભેગી જ વાવી હતી ને માસીવાળા, ભેગી જ વાવી હતી ને. જો ઊંધી વરી ગઈ ફાલમાં, ફાલમાં ઊંધી વરી ગઈ. જો આ એનો ફાલ નીચે જમીનને અડી ગઈ. હા માસીવાળા, જમીનને અડી ગઈ. ઓલા છેડા નમી ગયા એના વજનથી, બોરના વજનથી છેડા નમી ગયા. ખાવામાં એવા મીઠા એકદમ bor. આગળ જઈ જુઓ. માસીવાળા આખી બોરડી ઊંધી વરી ગઈ. જો નીચેથી બતાવું. પાન આના કેમ ઓલ્યા થઈ ગયા હે એ માસીવાળા? આ પાન આના પાન, અચ્છા પાણી ઓછું મળ્યું એટલે આ પાણી ઓછું મળે એટલે મીઠા થતા નહીં,
પાકે નહીં ને પાણી પાણી હોય તો
બરાબર. પાણી ને પાણી વધારે થાય તો પાકે નહીં કા. ને ફાલ જો, ફાલ આમ લચી પડે છે જો.
ઊંચું કરો ને એટલે આમ લચી પડે રહ્યા બોરા. પાંદડે પાંદડે છે જો. આ જો જો કેવા છે બોરા કે જો. મારા ગામની જ વાડી છે, farm. મોબાઈલ નંબર કોઈને કોન્ટેક કરવો હોય તો મોબાઈલ નંબર એમાં આપેલા જ છે. એમાં રામજીભાઈ પટેલ. હા માસીરા આવું રહ્યો. અને આ ઈઝરાયલ ખારેક છે અને 3 વર્ષ આવી ગઈ ને આ ચોથું વર્ષ છે ને, 3 વર્ષ આવી ગઈ અને આ ચોથું વર્ષ છે. આ જો આ bor, આ એક તમને લઈને ચાખું. આ બોરની સાઈઝ જો, એ બોરની સાઈઝ જો, મીઠા મધમધતા, કોઈ એ બીર કાંઈ નહીં. ઘણા bor હોય છે એમાં ફાલ સારો હોય પણ ઈરું હોય, ઈયળ બિયળ આમાં કોઈ કપે bor તમે ખાઓ પાછી ચોખાઈ એટલી હોય.
બતાવી દે ને જમીન.
હે
જમીન બતાવી દે ને નીંદામાં.
જમીન જુઓ, જો કે નિંદામણ જુઓ જરાય રે પાણી માપસર આપે છે ને એમ ભાઈ કહે છે કે પાકે નહીં. પછી આ સાઈઝ જોઈ લો, એવું નથી મેં હાથમાં લીધું એટલે બતાવું એવું નથી, કોઈ પણ બોરની સાઈઝ જોજો. મારા માસી વાળા લઈએ જો, 100 થી 150 ગ્રામનો હશે આ bor, 150 ગ્રામનો હશે માસી વાળા, 150 ગ્રામનું પાકું. ખાવામાં પાછી એવો મીઠો સહેજ મામૂલી ખટાશ, બાકી મીઠાશ. પણ મેન તો ઈયળ બિયળ કાંઈ નહીં, એ સારું. કારણ ઈયળ બહુ હોય છે એ જીરો બોરમાં. આ જો આ આટલા બધા bor એની ચાકરી હોય ને એ પ્રમાણે તો જ થઈ શકે. ખેડૂત હોય એને તો ખ્યાલ હોય કે આટલો ફાલ ક્યારે આવે.
પછી આવા ખાડા કરી મૂક્યા.
જો ઉપડતી નથી બોડી.
ખાડા બતાવો, ખાડા ખાડા પેલું ખાતર નાખો.
હા, આ ખાતરના ખાડા જો.
આ બાજુ જો પાછું.
આ ખાતર માટે ઓર્ગેનિક શુદ્ધ. અને આગળ ગૌમૂત્રનું અને ગૌછાણનું બેરલ ભર્યા છે. બોરડીનું થડ કેવડું છે? થડ તો આટલું જ છે, પણ એમાં બોરા કેવા કેટલા છે તમે ખાલી જોજો. ઘડી ઘડી બતાવવાનું કારણ એ કે આવા ઝુમખા આપણે બકાલા પાસે લેવા જાય ને, બકાલી પાસે, તો આવા ઝુમખા ક્યારે ન જોયા હોય. સીધો સાદો સરળ સબિયામાં બકડિયામાં ગમેલામાં ભરેલા હોય કે ઢગલી કરેલી હોય એ જોયા હોય, ક્યારે ન જોયા હોય. ફોન આવે છે એક તો પાછા બધા એવું નથી, કોઈ પણ છોડ હોય બધા એવી રીતના જો આમ જો રૂપારા લાગે. ખારેક એવી હોય ઈઝરાયલ, મસ્ત મધમધતી મીઠી. જો આનો પાંદડાનો ટેકો મળી ગયો એટલે નમી ઓછું. આ જો, અને પાંદડાનો ખારેકના પાંદડાનો ટેકો મળી ગયો. કેવડી સાઈઝ છે જો. આ ફાલ જો, પેલા બતાવ્યું તો એ અલગ હતું, આ અલગ છે. આ મારા માસી વાળા બીજું લઈ આવ્યો બોર, આ બીજું લઈ આવ્યો. ખવડાવવા જ છે. મેં કીધું હું જમીન આવું જો, તો કે ના ખવડાવવા જ છે. કેવડી સાઈઝ છે જો, મીઠા. બસ માસી વાળા મારે ઘણા નથી લઈ જાઓ, બે પાંચ, હા બે પાંચ બોરે જ આપણે લઈ જવાના, ઘણા નથી લઈ જવાના. કોઈ ખાય નહીં જો, છોકરો તો હે નહીં કોઈ ઘરે, એક દીકરી હે. એનો એડ્રેસ તમારે કોઈને લેવા હોય, ખરીદી કરવી હોય તો આમાં મોબાઈલ નંબર દીધા છે. રામજીભાઈ નામ છે, આ ભાઈ જાય રહી, એમનેથી ડાયરેક્ટ કોન્ટેક કરી લેવાનો. અને ઈઝરાયલ ખારેક આવે એ તો મુંબઈ પણ પહોંચાડે. આ ખારેકનો જો આ દવાનું બોક્સ, એટલે હું માખી એવું તે બધું એમાં આવી જાય. અને એમાં તો ખારેકમાં તો બહુ મશાગત હોય, કવર ચડાવે, પ્લાસ્ટિકના કવર ચડાવે એટલે કોઈ માખી એવું તે કાંઈ ગંદરું ન કરી શકે ખારેકને. 2-3 ફેરા એને કવર ચડાવે. અત્યારે પાણી ચાલુ છે, આગળ જઈને પાણી બતાવું તમને. જુઓ પાછું ગામની બાજુમાં જ છે, એટલે કોઈ વગડામાં કે ક્યાંય જવું ન પડે, ગામમાં જ સમજી લો ને, ગામને છેડે જ છે. આ જુઓ નમી ગઈ બોડી, જોયો જોઈ દોરી બાંધી છે પકડી રાખવા માટે. ફાલ છે જુઓ, એની સાઈઝ જોજો. હવે ઉપર બીજી છે વાડી, આને ભેગા ભેગી જ, પણ ઉપર પાણી આવે છે ને એના ભેગી છે. જુઓ તમને બતાવું, પાણી આવે છે ને bor છે એ તમને બતાવું. પાણી એવું બાજુ ખરાબ પાણી નહીં, કડક પાણી નહીં. એમાં ભલે પીવામાં ન મજા આવે ચા બનાવવામાં, પણ bor અહીંયા જ છે, પીવામાં ના મજા આવે, પણ આમ ગુણ અને ગણ સારા એમ નથી કહેતા, ગુણવાળું અવગુણવાળું, ગુણ સારા. આ અમે વાગડ કહેવાય. જો ટપક પદ્ધતિ હતી, પણ અમને મજા ના આવે ટપક પદ્ધતિ, એટલે અમને થોડા પાણી મજા જ ના આવે વાગડવાળાને, એટલે ટપક પદ્ધતિ કાઢીને જો ધોરિયા કરી નાખ્યા. આ ટપક પદ્ધતિ, આ હજી લાઈનો રહી ને આ બધી ટપક પદ્ધતિની, પણ ટપક પદ્ધતિમાં મજા જ ના આવે. આ રહી ટપક પદ્ધતિ. પણ અમારા વાગડવાળાને પાણી તો જોઈએ જ. આ જો લાઈન ડાયરેક્ટ લાઈન ખોલે, બંબુડું મોઢું આમાં ખોલે, સામે દેખાય એમાં ખોલે, એટલે ડાયરેક્ટ ધોરિયામાં એ ભરાઈ ગયો એટલે બંધ કર્યું, આ ભરાઈ ગયો એટલે આ બંધ કર્યું. એમને 2-3 ધોરિયા, 2-3 ધોરિયા, એક આર્યું ઢાંકણું આમાં ડબલો દઈ દે એટલે આગલામાં આ ધોરિયાનું આ bor હાલે રહ્યો. જો bor બતાવું, આ ટપક પદ્ધતિનું જો, આ ટપક પદ્ધતિનું હે, આમાં જાય અને જાય, પણ આ ટપક વાળું જ બંધ કરી નાખ્યું ડાયરેક્ટ પાઇપથી જ. કેવો બબો હાલે છે મોટરનો.
મારો છોકરો આવી ગયો છે જોવા. જમીન જમીન કેમ છે બેટા? બોરા બોરા ખાવો હોય તો તારા હાટાનું હું ખાવું રહ્યો બોરું. છોકરો છે મુંબઈ, એટલે આમાં આવ્યો છે જોવા લાઈવમાં. આ છે દાડમ, પછી તો બે ચાર છોડ જ છે એમ કે પોતાને ખાવા માટે. હશે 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 બાપલિયા. આ લીંબુ જો બધું ટપક વાળું બંધ કરી નાખ્યું એટલે બધું એમને ધોરીએથી આવે. નમી ગઈ જોઈ આખી બોયડી. જો જો આ દાડમ જો કેવા ફળ ભર્યા. આ તો એકલા દાડમનું છે નહીં, આ તો ખાલી ખાધા પૂરતા બે ચાર છોડ છે. જય kisan. ખારેક થાય એટલે લાવ્યું, ખારેકમાં કરશું. માસેરા આમાં શું ભર્યું બેરલમાં?
ગૌમૂત્ર.
હે, ગૌમૂત્ર ને છાણ.
ગૌમૂત્ર
હવે એ બતાવું જો ખાલી પડે પાઈ નાખ્યા છે આ પાણી ભેગા.
ખાલી પડે છે.
આમાં ગૌમૂત્ર અને છાણ ભરે. અત્યારે આમાં પાઈ નાખ્યા, આ બધા એના માટેના. આમાં ગૌમૂત્ર અને છાણ હળે રહ્યું. જે એની પ્રક્રિયા હોય અઠવાડિયું 10 દિવસ રાખવાની, એમાં હળે રહ્યું મસ્ત. ગામ બાજુમાં જ છે, જો ગામ ભેગું જ છે, ગામને છેડે જ છે. આ તો ગરમી છે કે નહીં? મને થોડીક આજ ગરમી છે, પછી નવરીએ જો આ તો ગરમી છે.
ભલે લ્યો, જય kisan. આ વાડીના અહીંયા માલિક અત્યારે આ છે અમારી બેન, અને આ અમારે માસીવાળો છે અને વાડીવાળા છે ભાઈ રામજીભાઈ. ક્યારે પણ કોઈને મુલાકાત કરવી હોય ખારેક માટે કે bor માટે તો અમને ફોન કરજો, મોબાઈલ નંબર ઉપર આપ્યા છે. જય kisan, જય kisan. હવે બોરા અમે ખાઈ નિરાંતે, તમે વિડીયો જુઓ.